ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે બુધવારે ભારતીય સેના વિરુદ્ધ અપ્રમાણિત દાવા કરવા બદલ ચીનના સરકારી મુખપત્ર ગ્લોબલ ટાઈમ્સના એક્સ હેન્ડલને બ્લોક કરી દીધું છે. ગ્લોબલ ટાઈમ્સ સામેની આ કાર્યવાહી બાદ ભારતે ચીનની સરકારી સમાચાર એજન્સી શિન્હુઆ પર પણ પોતાની પકડ મજબૂત કરી દીધી છે. તો ભારત સરકારે શિન્હુઆ એકાઉન્ટને બ્લોક કરી દીધું છે અને કહ્યું છે કે ચીની સમાચાર એજન્સી ભારત વિરુદ્ધ પાકિસ્તાનનો પ્રચાર ચલાવી રહી છે. તો આ મામલે ચીનમાં ભારતીય દૂતાવાસે ટ્વિટર પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે ગ્લોબલ ટાઈમ્સ ખોટી માહિતી ફેલાવતા પહેલા તથ્યો તપાસે. તેમજ દૂતાવાસે વધુમાં જણાવ્યું હતું કે ઘણા પાકિસ્તાન સમર્થક ભૂતપૂર્વ અધિકારીઓ ઓપરેશન સિંદૂરના સંબંધમાં પાયાવિહોણા દાવા કરી રહ્યા છે અને જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે મીડિયા આઉટલેટ્સ સ્ત્રોતોની ચકાસણી કર્યા વિના આવી માહિતી શેર કરે છે, ત્યારે તે જવાબદારી અને પત્રકારત્વની નૈતિકતામાં ગંભીર ખામી દર્શાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.